વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં ગીત બંગલા પાસે ભૂવો પડતા ફરી એકવાર તંત્રની બેદરકારી સામે આવી છે. વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આજે સવારે ગંભીર ઘટનાની નોંધ લેવાઈ છે. ગીત બંગલા નજીકના માર્ગ પર આશરે છ થી સાત ફૂટ ઊંડો ભૂવો પડી ગયો છે. વહેલી સવારે સ્થાનિક રહેવાસીઓની નજર આ ભૂવા પર પડેલ હતી. ત્યારબાદ તાત્કાલિક પ્રજાજનોએ સતર્કતા દાખવી આસપાસનો વિસ્તાર કોર્ડન કરીને રસ્તો બંધ કર્યો છે, જેથી કોઈ દુર્ઘટના ન સર્જાય. આ ઘટનાથી ફરી એકવાર તંત્રની નિષ્ફળતા જાહેર થઈ છે. શહેરમાં વિકાસના નામે થતી કામગીરી દરમિયાન ઠરાવેલા ધોરણોનું પાલન થતું નથી. કોન્ટ્રાક્ટર દ્વારા ગટર લાઇન કે પાણીની લાઇન નાખ્યા બાદ યોગ્ય રીતે પુરાણ કરાતું નથી. જમીનની અંદર પાઇપલાઇનમાંથી પાણીના ટપકવાને કારણે જમીન ધસી જતી હોય છે અને ભૂવો પડવાની ઘટનાઓ સર્જાય છે. વડોદરા શહેરમાં આ પ્રથમ ઘટના નથી. છેલ્લા કેટલાય સમયથી વડોદરાના અનેક વિસ્તારોમાં આવા ભૂવા પડવાની ઘટનાઓ નોંધાઈ રહી છે. ચોંકાવનારી વાત તો એ છે કે હજુ ચોમાસાનું આગમન પણ થયું નથી, તેમ છતાં આવા ભૂવા પડવાની શરૂઆત થઈ ગઈ છે, જે સ્પષ્ટ કરે છે કે શહેરના માર્ગોની ગુણવત્તા અને કામગીરીમાં ગંભીર બેદરકારી છે. પ્રજાએ ભરેલ વેરો શું આવા બેદરકારી ભર્યા વિકાસ માટે છે? લોકોની પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં તંત્ર સતત નિષ્ફળ જાય છે. આવી ઘટનાએ શહેરીજનોમાં ભારે નારાજગી પેદા કરી છે અને હવે લોકો જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. શહેરી તંત્ર અને સત્તાધીશો હવે પણ નહીં જાગે તો આવનારા ચોમાસામાં ભૂવાનો વિકાસ ચોક્કસ થશે. સ્થાનિકોએ આ ભૂવાના ગુણવત્તા સાથેના સમારકામની માંગણી કરી છે.